આજે ગુજરાત અને ભારતનું હવામાન સરળ અને અલગ અંદાજમાં. નમસ્કાર મિત્રો, આજે આપણે કોઈ ડરાવની હેડલાઇન નહીં પણ સાચું હવામાન શું કહે છે એ સમજવા માટે અહીં આવ્યા છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને અમારી TOP NEWS GUJARAT હવામાન ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હવે આગળ વાત કરીએ તો આજનું હવામાન એ પણ આપણી સીધી ભાષામાં એટલે કે ગુજરાતી ભાષામાં જાણીએ તો આજના દિવસે ભારતમાં મોટાભાગના હવામાન શાંત છે પણ સ્થિર નથી. ઉત્તર ભારતની ઠંડીની અસર હવે ધીમે ધીમે પશ્ચિમ ભારત સુધી પહોંચતી દેખાય છે, પણ હજુ કોઈ અતિશય સ્થિતિ જોવા નથી મળતી. અને હવે ગુજરાતનું હવામાન જાણવા જઈએ તો ગુજરાતમાં આજે આકાશ મોટાભાગે સાફથી હળવું વાદળછાયું અને વરસાદની કોઈ સિસ્ટમ એક્ટિવ નથી જોવા મળી રહી અને સવારને રાત્રે ઠંડક વધુ અનુભવાશે એવી સ્થિતિ આપણને જાણવા મળી રહી છે. અને હવે આજનું તાપમાન જોવા જઈએ તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન અંદાજે 13થી 15 ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે. દિવસ દરમિયાન 26થી 28 સેલ્સિયસ એટલે કે શિયાળો પણ કડકડતો એટલો નથી જોવા મળી રહ્યો. પવનની અસર જોવા જઈએ તો પવનને એટલે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાનો પવન છે, ઝડપ ઓછી અને ઠંડી કાપે તે એવી નહીં હોતી, પણ દરિયાકાંઠે હળવો ખારો પવન જોવા મળી રહ્યો છે. વરસાદ અને ચોમાસાની સ્પષ્ટ આપણે વાત કરીએ તો મિત્રો, આ સમયે ચોમાસું નથી. પશ્ચિમી વિક્ષોભ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો સીધો પ્રભાવ ગુજરાત પર નથી, એટલે આજે કે આવતીકાલે વરસાદની કોઈ શક્યતા નથી, શૂન્યની નજીક ગણી શકાય. યુટ્યુબ પર ફરતા માવઠું આવશે એવા વિડીયોથી તમારે દૂર રહેવું જોઈએ. ઉનાળો હવે ક્યારે આવશે? હજુ ઉનાળાની વાત કરવી વહેલી છે, પરંતુ ફેબ્રુઆરીના બીજા અઠવાડિયા પછી દિવસનું તાપમાન ધીમે ધીમે વધશે. જાન્યુઆરી આખો મહિનો શિયાળો પ્લસ સૂકો હવામાન રહેશે. હવે હવામાન વિભાગની આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગના મુજબ ઉત્તર ભારતમાં ધૂધ અને ઠંડી યથાવત છે. પશ્ચિમ ભારતમાં કોઈ ચેતવણી નથી. ગુજરાત માટે નોર્મલ વિન્ટર પેટર્ન એટલે કે અત્યારે કે ન અચાનક વરસાદ આવવાનો નથી કે તોફાની પવનો પણ નથી આવવાના કે કોઈ એલર્ટ નથી. અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ જે કહે છે તેનો સાર એવો છે કે જાન્યુઆરીમાં ઠંડી લાંબી ચાલી શકે છે, પરંતુ ગુજરાતમાં અતિશય કડાકો નથી જોવા મળવાનો. પાકને નુકસાન કરે એવી કોઈ ઠંડી પડવાની નથી, એટલે ખેડૂત માટે હાલ સ્થિતિ સહેજ અનુકૂળ છે. અને હવે પરેશ ગોસ્વામીની આગાહી વિશે વાત કરીએ તો પરેશ ગોસ્વામી મુજબ હવામાનમાં અચાનક ફેરફાર નથી જોવા મળવાનો. ફેબ્રુઆરી સુધી સ્થિર પેટર્ન રહેશે. સમુદ્ર આધારિત હાલમાં કોઈ નવી સિસ્ટમ નથી. સામાન્ય જનતા માટે સરળ નિષ્કર્ષ: સ્વેટર અને જેકેટ સવારે અને સાંજે જરૂરી પહેરજો. મુસાફરી માટે કોઈ ખાસ અડચણ નહીં. ખેડૂતો માટે સિંચાઈ અને કાપણી યોગ્ય સમય. માવઠું, વાવાઝોડું, ભારે પવન કંઈ નથી. અને હવે અંતિમ લાઇનમાં આપણે વાત કરીએ તો મિત્રો, આ વિડીયોમાં કોઈ અફવા નથી, સમજદારીથી હવામાન તમે સમજજો અને સાચી માહિતી માટે અમારી TOP NEWS GUJARAT હવામાન ચેનલને સાથે જોડાયેલા રહેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ.